હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો, બપોરના સમયે આજે રજાનો દિવસ હતો એટલે બપોરના સમયે ટાઈમ મળી ગયો હતો રસોઈ કરવાનો. તો આજે હું બપોરે, તમે તૈયારી જોઈને સમજી શકતા હશો કે હું આજે શું બનાવવાની હશે. પનીરની કોઈક recipe બનાવવાના છીએ. ઘરનાને બધાને પનીરનું કંઈક મસ્ત એવું શાક ખાવાની ઈચ્છા હતી, તો પછી મેં કીધું કે ચાલો તો પનીરની સબ્જી બનાવી દઈએ. એટલા માટે મેં અહીંયા એકદમ સરસ એવું પનીરનું ક્રીમી ક્રીમી સબ્જી બનાવેલું હતું. તો પહેલાં તો તેલ મૂકી દીધેલું ગરમ થવા માટે. હું તો તેલમાં સિંગ તેલનો જ યુઝ કરું છું મારા ઘરમાં, એટલા માટે એ જ લીધેલું છે. તમે તમારા ઘરમાં જે ઉપયોગમાં લેતા હોય એ લઈ શકો. લસણ ઉમેરી દીધું છે, ડુંગળી ઉમેરી દીધેલી છે, જે અહીંયા તમારે રફલી ચોપ કરી અને મોટી મોટી ડુંગળી ઉમેરી શકો. મેં આખું એમ જ લસણની કળી ઉમેરી દીધેલી હતી. હવે ટમેટા પણ મેં રફલી ચોપ કરીને જ ઉમેરી દીધેલા છે, તમે જોઈ શકો. આદુ મરચાં ઉમેરી દીધેલા છે. આ રીતે તમારે બધું એકી સાથે ઉમેરવાનું છે. પછી ક્રીમી એકદમ સરસ પેસ્ટ બને ને એટલા માટે મેં અહીંયા કાજુનો ઉપયોગ કરેલો છે. તમે સિંગ પણ ઉમેરી શકો અને મગજ તરીના બી પણ ઉમેરી શકો. આ રીતે તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ બધું ઉમેરી દીધું છે. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું કે જેનાથી આ બધા વેજીટેબલ્સ છે ને એ ફટાફટ કૂક થઈ જાય, એટલા માટે મેં અહીંયા વેજીટેબલ્સમાં આવી રીતે નમક ઉમેરી દીધેલું છે. તો બધું ફટાફટ કૂક થઈ જશે અને એકદમ સરસ એમ કે કૂક થઈ અને ક્રીમી ક્રીમી એવી ગ્રેવી બનીને તૈયાર થશે. હવે આ મેં ફુદીનો અહીંયા 2થી 3 પત્તા ઉમેરેલા છે, જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, એટલા માટે સ્મેલ આવે છે એટલા માટે. હવે રોટલી માટેનો લોટ પણ બાંધી લીધો છે મેં સાઈડમાં સાઈડમાં. જ્યાં સુધી આ બધા શાકભાજી પાકે છે ત્યાં સુધીમાં હું આવી રીતે થોડું થોડું કામ સાઈડમાં કરતી જ જાઉં કે જેનાથી બધું ભેગું ના થઈ જાય. આ રીતે તમે જોઈ શકો, હવે ચલાવતા રહેવાનું છે અને તમારે બધા વેજીટેબલ આ રીતે કૂક કરી લેવાના છે. એમ કે 100% કૂક નથી કરવાના, 80થી 90% તમે આ રીતે કૂક કરી લેશો ને તો આની જે ગ્રેવી બને ને ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. હવે મેં paneer લઈ લીધેલું છે. પનીરમાં મેં ગરમ પાણી આ રીતે ઉમેરી દીધું છે, જેનાથી paneer એકદમ સોફ્ટ બની જશે. એમ એકદમ સોફ્ટ એટલે આમ રૂ જેવું બની જશે. ત્યારબાદ હવે એને આપણે પનીરને થોડી વાર માટે રાખી રાખવાનું છે. ત્યાં સુધીમાં આપણે ગ્રેવીને પીસીને તૈયાર કરી લઈએ. આ બધું વેજીટેબલ્સનું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું તો પછી મેં પીસી અને તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, હું એકદમ સરસ પ્યોરી એવી બનાવીને તૈયાર કરું છું. આ રીતે ગ્રેવી બનાવી અને તૈયાર કરવાની છે. તમારે એકદમ ફાઇન પ્યોરી બનાવીને તૈયાર કરવાની છે, એમ એકદમ ઝીણી ઝીણી, એમ એ મખમલી જેવી લાગે ને એવી ગ્રેવી બનાવીને તૈયાર કરવાની છે. જરા પણ ચંક્સ ન રહેવા જોઈએ. તમે જોઈ શકો આપણી ગ્રેવી કેટલી સરસ એમ કે સ્મૂથ બનેલી છે. આવી જ ગ્રેવી બનાવવાની છે, જેનાથી ગ્રેવીનો ટેસ્ટ છે ને આમ મોઢામાં મૂકતા જ એમ મેલ્ટ થઈ જાય ને એવી આવશે એમ. આ રીતે તમે ગ્રેવી બનાવશો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. લાસ્ટમાં શું ઉમેરવાનું છે એ પણ હું તમને કહીશ કે આ રીતે તમે જોઈ શકો જરા પણ ચંક્સ નથી આવતા અને એકદમ સરસ એવી સ્મૂથ ગ્રેવી બનીને તૈયાર થઈ છે. આવી જ ગ્રેવી બનાવવાની છે. આ પનીરનું શાક બનાવશો ને ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે, બધા વખાણ કરશે તમારા. હવે આપણે જેવું તીખું ખાતા હોય એવું, અમારે ત્યાં તો રેગ્યુલર એમ કે બહુ તીખું નથી ખવાતું, એટલા માટે થોડીક એક મરચાંની ભૂકી અને એક આમ લાઇટ એવો આમ કલર આવે ને એટલા માટે મેં અહીંયા આમ એક અડધી ચમચીથી ને ઓછી એવી હળદરનો પાવડર ઉમેરી દીધેલો છે. હવે હું આવું ગ્રેવી મિક્સ બનાવીને રાખું છું. આ ગ્રેવી મિક્સ આ રીતે ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે જે નહીતર આ માર્કેટમાં પણ મળતું હોય છે ગ્રેવી મિક્સ, તમે માર્કેટમાંથી પણ લઈ શકો, પણ આ ઘરે બનાવેલું હોય ને તો એ સરસ લાગતું હોય છે. હવે આને કૂક કરવાનું છે. આ રીતે મેં ઢાંકણ ઢાંકી અને ગ્રેવીને કૂક થવા દેવાની છે. તમે જોઈ શકશો આ રીતે પછી હવે થોડીક કૂક થઈ જાય એટલે એમાં આપણે ક્રીમ ઉમેરવાનું છે. મેં અહીંયા અમૂલનો ફ્રેશ ક્રીમ ઉમેરેલું હતું. તમે કોઈ પણ કંપનીનું ફ્રેશ ક્રીમ ઉમેરી શકો અથવા તો કે તમે ઘરે બનાવેલી મલાઈ હોય ને એ મલાઈ પણ ઉમેરી શકો. આ રીતે તમે જોઈ શકો એટલી સરસ આમ લુક કેવું સરસ આવી રહ્યું છે, ક્રીમી ક્રીમી. હવે જે આપણે paneer ગરમ પાણીમાં પલાળીને રાખેલું હતું એને આપણે લઈ લેવાનું છે કોરા કપડા ઉપર. વધારાનું જે પાણી હોય એ શોષાઈ જશે અને આ રીતે તમને જે સાઈઝના ગમે ને એ સાઈઝના પીસીસ કરી લેવાના છે. જોઈ શકો મેં રફલી એમ કે મોટા મોટા જ પીસ કરેલા છે, કારણ કે અમારા ઘરમાં બધાને મોટા પીસીસ વાળું paneer ભાવે છે, એટલા માટે આ રીતે મેં રફલી એમ કે પનીરનો ચોપ કરી અને રાખેલું છે. ના હું હવે બધું જ ગ્રેવીમાં ઉમેરી દઈશ. જોઈ શકો છો તમે, જો તમને તળીને ગમતું હોય ને તો તમે પનીરને તળીને પણ ઉમેરી શકો, પરંતુ અમારે ત્યાં બધાને એવી જ રીતે સિમ્પલ paneer ભાવે છે એટલા માટે મેં અહીંયા આવી રીતે સિમ્પલ ઉમેરી દીધેલું છે. હવે થોડીક વાર માટે કૂક થવા દેશું. તમે જોઈ શકો આ રીતે થોડી વાર માટે કૂક થવા દેશો ને એટલે એકદમ સરસ કલર એ આવી જશે અને ઉપર જે તેલ આવી જાય ને ત્યાં સુધી તમારે કૂક કરવાનું છે. આ રીતે ઉપર જ્યાં સુધી તેલ ન આવે ને ત્યાં સુધી ગ્રેવી કાચી હોય, કાચી ગ્રેવીનો ટેસ્ટ જરા પણ સારો ન આવે એમ, એટલા માટે આ રીતે જ્યાં સુધી ઉપર તેલ ન આવે ને ત્યાં સુધી તમારે કૂક કરવાનું છે. તમે જોઈ શકો એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થયું છે. આવું એકદમ ટેસ્ટી શાક બનાવશો ને ઘરમાં બધા વખાણ કરશે, તમારા આંગળા ચાટતા રહી જશે, એટલું સરસ ટેસ્ટી એવું બનીને તૈયાર થશે. અમારા ઘરે તો બધાને બહુ જ ભાવ્યું, ગેસ્ટને પણ બહુ જ ભાવ્યું, એમ કે ખૂબ જ સરસ એવું ટેસ્ટ લાગે એમ. આવું શાક એમ કે જો હું થોડુંક એક ડેકોરેશન માટે ઉપર ક્રીમ લગાવ્યું અને પછી કંઈ ના મળ્યું તો મેં ચાકુથી ખાલી ડિઝાઇન કરી લીધી છે આવી રીતે. જોઈ શકો કેવી સરસ એમ લુક જ એટલો રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવી રહ્યો છે ને કે બધાને ખૂબ જ ભાવશે. જોતા વેત જ ભાવ. આમ આપણે પેલા છે ને કોઈ પણ જમવાનું હોય ને એ જમવાનાને આપણે આંખથી ખાતા હોઈએ છીએ, એટલે આમ તમારી આંખને જોવું ગમે ને તો પછી તમને જે વસ્તુ સ્વાદિષ્ટ લાગે છે એમ. જોઈ શકો છો, આ રીતે મેં રોટલી અને પનીરનું શાક, આમ અમારે ત્યાં જનરલી તો નાન બનતી હોય છે પનીરના શાક સાથે, પરંતુ ક્યારેક આવી રીતે રોટલી પણ બનાવી લેતા હોઈએ છીએ. અને સાથે મિષ્ટાનમાં મગજ અને મીઠી પૂરી હતી. આ રીતે અમારે ત્યાં સિમ્પલ જમવાનું બીજું બધું પણ હતું, પરંતુ મને આની સાથે તો ખાલી આવી સિમ્પલ થાળી મને તો ગમે, એટલા માટે મેં આવી રીતે સિમ્પલ જ બનાવીને રાખેલી છે. તમે જોઈ શકો, આ જમવાનું હતું અમારે ત્યાં. કેવું લાગ્યું તમને? અમને તો બધાને બહુ જ ભાવ્યું. તમને કેવું લાગ્યું એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરીથી મળીશું એક નવી recipe સાથે. Thank you, thank you for watching.